નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજે આપણે જોઈશું વેદકૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર કાકુસી ચાર રસ્તા ઉપર આવેલી છે તે સ્ટોક, તેના ગોડાઉનના સ્ટોકનો વીડિયો, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટરનો લેવેચ થાય છે. ઊંચા મોડલથી લઈને નીચા મોડલ સુધી તમામ પ્રકારના અને તમામ કંપનીના ટ્રેક્ટર અહીં તમને જોવા મળી રહેશે.
આ છે 241, 2010 મોડલ છે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર આપણે બીકેટીના નવા નાખેલા છે અને ટ્રેક્ટરનું આખે આખું કન્ડિશન ઓરિજિનલ છે, કોઈ ટચિંગ બચિંગ નથી. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે હજુ. ને આપણે આ ટ્રેક્ટરની પ્રાઇસ મૂકેલી છે 3,35,000 રૂપિયા. આ છે મેસી 241, 2009 મોડલ છે. ટ્રેક્ટરની કન્ડિશનમાં રીપેન્ટ થયેલું છે, પણ બીજું mechanical line total tractor powerful છે. ટ્રેક્ટરની પ્રાઇસ આપણે મૂકેલી છે એની 2,80,000 રૂપિયા. આ છે મેસી 241, આપણી જોડે 2008 મોડલ છે. આની કિંમત આપણે 2,70,000 મૂકેલી છે. ટ્રેક્ટરનું condition, wheel plate, body line આખે આખું ઓરિજિનલ કન્ડિશન છે, કોઈ ટચિંગ કરેલું નથી. આ છે મેસી 241, 2008 મોડલ છે. આ પણ કન્ડિશન આખે આખું ઓરિજિનલ છે અને આની કિંમત આપણે મૂકેલી છે 2,80,000 રૂપિયા. આ છે આપણે 245, 2007 મોડલ છે. આનું પાર્સિંગ અત્યારે ચાલુ છે આનું અને આની કિંમત આપણે મૂકેલી છે 2,80,000 રૂપિયા. ટ્રેક્ટરના પાછળના ટાયર રિમોન્ટ સારા પાર્ટીના કરેલા છે. ટ્રેક્ટર બીજું mechanic line, gear line totally tractor એકદમ સારું છે.
આ છે આપણે 241, 2000 મોડલ છે આપણી જોડે. આ કન્ડિશન આખે આખું ઓરિજિનલ છે, પાછળના ટાયર આખા છે, એન્જિન બેન્જિન પાવરફુલ ટ્રેક્ટર છે આપણી જોડે. આની કિંમત આપણે મૂકેલી છે 2 લાખ રૂપિયા. આજે 41માં નીચામાં નીચી રેન્જમાં આપણી જોડે આ ટ્રેક્ટર છે.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.